હાય ગાઈસ, Poonam cook booksમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા સમક્ષ વેજિટેબલ પૌવાની રેસીપી લઈને આવી છું. તેના માટે આપણે કઈ કઈ સામગ્રી જોઈએ તે જોઈ લઈએ. તેના માટે આપણે મેં છ થી સાત પત્તા કડી પત્તા લીધા છે, અડધું બાઉલ કેપ્સિકમ લીધું છે, છ થી સાત તીખા મરચાં લીધા છે, અડધું બાઉલ ગાજર લીધા છે, અડધું બાઉલ ડુંગળી લીધી છે અને એક બાઉલ જેટલા આપણે બટેકા લીધા છે અને બસો ગ્રામ જેટલા આપણે બોઇલ બસો ગ્રામ જેટલા આપણે પૌવા લીધા છે. બટેકાને મેં બોઇલ કરી લીધા છે. ત્યારબાદ આપણે એમાં એક પેન લેશું. પેનમાં આપણે છ થી સાત ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં બે ટીસ્પૂન જેટલું રાઈ એડ કરીશું. રાઈને સારી રીતે એવું ફૂટવા દેશું. ત્યાં બે ટીસ્પૂન જેટલું આપણે જીરું એડ કરીશું. ત્યારબાદ એક ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ જે કઢી પત્તા લીધા હતા તે એડ કરીશું. ત્યારબાદ તીખા મરચાં એડ કરીશું. જે પ્રમાણે તીખા ખાતા હોય તે પ્રમાણે આપણે તીખા મરચાં લેવાના છે. ત્યારબાદ જે આપણે ડુંગળી લીધી હતી તે એડ કરીશું. ડુંગળીને સારી રીતે એવી બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે સાતળી લેશું. ત્યારબાદ જે ગાજર લીધું હતું તે એડ કરીશું. ત્યારબાદ જે કેપ્સિકમ લીધું હતું તે એડ કરીશું. ત્યારબાદ જે બટેકું લીધું હતું તે એડ કરીશું. બટેકાને મેં અધકચરું બોઇલ કરી લીધેલું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અત્યારે મેં મીઠું જેટલી આપણે વેજીટેબલ ઉમેર્યા છે તેના પૂરતું જ આપણે મીઠું એડ કર્યું છે. ત્યારબાદ આપણે દસ મિનિટ એને ચડવા દેશું. તો જોઈ લઈશું, આપણા કેપ્સિકમ અને ગાજર ચડી ગયા છે. તેમાંથી તેલ છૂટું પડી ગયું છે. ત્યારબાદ આપણે બે ચમચી જેટલું એમાં ગોળ એડ કરીશું. ગોળને સારી રીતે એવો આપણે ઓગાળી લેશું. ત્યારબાદ મેં અડધો બાઉલ જેટલા ટમાટર લીધેલા છે, તેને સારી રીતે એવું મિક્સ કરી લેશું.
ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલું આપણે હળદર એડ કરીશું. અને મેં પૌવા જે લીધા હતા તે ત્રણ ચાર પાણી ધોઈને અને કાણાવાળા ચાયડામાં કાઢી લીધા છે. ત્યારબાદ આ મસાલો ચડી જાય ત્યારબાદ તેમાં પૌવા એડ કરીશું. બધાને સારી રીતે એવું મિક્સ કરીશું. ત્યારબાદ મેં અડધા લીંબુનો રસ એડ કર્યો છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આવા આપણા સરસ મજાના વેજિટેબલ પૌવા તૈયાર છે.